સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાતના અભિયાનને વેગવંતુ બનાવવા મહેસાણા મહાનગરપાલિકા દ્વારા ડાયાબિટીસ અને મેદસ્વિતા મુક્ત મહેસાણા ફિટ ઇન્ડિયા કાર્યક્રમ ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લગભગ 900 વ્યક્તિઓના લોહીના નમૂના તેમજ બોડી ચેક કરીને ડેટાબેઝ તૈયાર કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે લોકોના ડાયાબિટીસ અને મેદસ્વિતા દૂર કરવા માટે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેમાં લોકોને રોજિંદી જીવનશૈલીમાં ફેરફાર કરવાની જરૂરિયાત પર માર્ગદર્શન આપવામાં આવે છે.
આજે જે મેદસ્વીતા મુક્ત ભારતની વાત કરી છે અને મેદસ્વીતા અનેક રોગોની જનની છે, એના માટે અવેરનેસ માટે શું કરવું જોઈએ, કેવી રીતે એને ટ્રીટમેન્ટ લેવી જોઈએ. ટ્રીટમેન્ટ એટલે એમાં તો લાઈફસ્ટાઈલનો જ સવાલ છે. એટલે આ બધા વિષયો સાથે અને સાથે ડાયાબિટીસ અને બીપી એ આપણા રાજરોગ બની ચૂક્યા છે, ત્યારે આ બાબતનું પણ માર્ગદર્શન આજે જિલ્લા મહેસાણા પ્રશાસન દ્વારા આ આપવામાં આવશે. આનંદનો વિષય એ છે કે જાગૃતિ અભિયાન આજે મહેસાણાથી ચાલુ થયું છે અને મેદસ્વીતા મુક્ત ભારત માટે બધી મેડિકલ કોલેજોમાં કે ત્યાં એમના જે પ્રોફેસર્સ હોય, ડૉક્ટર્સ હોય, અઠવાડિયામાં 2 દિવસ ખાસ કરી મેદસ્વીતા માટેની સલાહ અને એની સારવાર માટે ત્યાં ઓપીડી સ્પેશિયલ કરે અને આના કારણે જે લોકો આ પોતાની મેદસ્વીતામાંથી બહાર આવવા માંગતા હોય એ સલાહ લઈ શકે અને એને વે ઓફ ટ્રીટમેન્ટ કેવી રીતે એને ટ્રીટ કરીને વજન ઘટાડી શકાય.
और ये लाइफस्टाइल की बीमारी, इसमें हम बहुत बार खाते हैं, बहुत खाते हैं और हम वर्जिश नहीं करते, एक्सरसाइज नहीं करते, इसलिए हमारा वजन बढ़ते जाता है। वजन बढ़ने से हमको काफ़ी सारी बीमारियां होती है और इसके पीछे इंसुलिन नाम का एक हार्मोन है। ये हार्मोन बढ़ने से वजन बढ़ता है, पेट में चर्बी आती है, ब्लड प्रेशर बढ़ता है, हार्ट अटैक आने का चांस बढ़ता है और टाइप 2 डायबिटीज़ होने के चांसेस बढ़ते हैं। तो इंसुलिन कम करने का एक आसान तरीका है कि हम कम बार खाना खाएं। तो अगर कोई सिंपल लाइफस्टाइल मिल जाती है जो फ्री है, जिसके लिए डॉक्टर एक्सपर्ट मशीन की ज़रूरत नहीं, पाउडर लाने की ज़रूरत नहीं और आसानी से ज़िंदगी भर हम कर सकते हैं, तो ऐसी लाइफस्टाइल हर एक ने फॉलो करना चाहिए।